રામ રામ ડાયરાને, સ્વાગત છે આપણા બ્લોગમાં. આજનો બ્લોગ ચાલુ કર્યો હોય મોડો મોડો, અગિયાર વાગ્યા બાજુ, અગિયાર વાગી ગયા. અત્યારે તો આપણે ગામડે છીએ, અમદાવાદથી કાલે વહી આવ્યા. અત્યારે આપણા મઢે આવ્યા. જો માતાજીને દર્શન કરી લઈને માતાજીને મોડા મોડા. આપણો મઠ છે. બાકી આપણે દર્શન દર્શન કરી લીધા. અમારો મઠ છે માતાજીનો. અહીં આરતી વગાડવા જોઈએ અને આ છે એ આરતી સવારે તો થઈ હોય, પણ સવારે જે હું ઉઠ્યો નહોતો, એટલે આજે સાંજની આરતી તમને બતાવી દઈશ કે આવી રીતે અમારે આરતી થાય. આ રાયપર જોઈ લો તમે, અને અમારે ચોક કે છે અહીંયા રાયપરનો. હાલો ગામમાં ચક્કર મારી આવી. બસ બસ આવા દે ને ભાઈ. અત્યારે અમારે રાયપર ગામ છે. આ ગામની પંચાયત છે, બને છે નવી. અને આ આપણો બેહો નડો. આ ગામનો ગેટ આવે છે ધીમે ધીમે. અને આ છે પ્રાથમિક શાળા, સ્કૂલ. આ પેલા ભણતા, વર્ષો વયા ગયા, વર્ષો વીતી ગયા. અત્યારે ના નથી જવું, પછી ક્યારેક આટો મારી આવ્યું છે. અત્યારે આમ વિચારી ક્યાં જાય, આમ ક્યાં જવું છે? બાપુજીને ઘરે આવ્યો હતો. આ બાપુજીને એવું કેવું છે કે અમારે ભાઈનો વીડિયો બનાવો. બાપુજી બાપુજીની ફરમાઈશ પૂરી કરી આપણે. બાપુજી ક્યાં આયા ભેં? આવા બે ભેં છે, એ બે નો બનાવી નાખો હેરો હેર. એક આ છે અને એક આ છે. આ કોણ છે?
તમે જોઈ શકો છો, આનું નામ છે ભગર, આનું નામ છે ભેં. આ કહેવાય ભેં ભગર કહેવાય.
હમ હા, ભેં ભેં પકડ.
આ એનું છોકરું છે,
આ એનું છોકરું છે. એનું નામ શું છે?
એનું નામ છે બેબી ડોલ.
બેબી ડોલ.
એનું નામ બેબી ડોલ છે.
નામ બાકી એમ રાખ્યું હું બાપુજી.
તો આ ભાઈને વ્લોગ બનાવતા જે આવડતું નથી, એ ખાલી કેમેરા આમ લઈને રેખડા રાખે છે. તો હું એને એમ શીખવાડું છું કે થોડુંક બોલાય અને કેમેરાને સીધો આમ પકડાય, એટલે વ્યૂ હરખો વાઇડ આવે, પણ એ સમજતો જ નથી.
સાંભળજો. ત્યારે હવે વાડી
चले एक काम कर, दो सौ रुपया दे और पचास रुपया काट ओवर एक्टिंग के वजह।
દેખાડો કેટલી થાય. જો સામે ઓલું ઘર દેખાય ને, એ આપણી વાડી. ત્યાં હમણાં જઈને દેખાડું. આપણી બાઈક છે. હાલો ભાઈ, બાઈક નિકાલ દો. ગાડી કાઢ લે, પણ મને ગોળ ગોળ ફેરવે. હાલો જવા દો.
તો ટાવર છે જીઓનો.
હા હા
હવે બે હજાર ને ચોવીસમાંનું ઇનોગ્રેશન થયું છે.
હા, બે હજાર ચોવીસમાં.
હા, હવે આપણે વાડી તરફ જઈશું. હાલો, તમને તમને અમારી વાડીનો રસ્તો દેખાડું, જોઈજો. હોકરું છે, જોઈ શકો તમે હોકરું.
આમાં કોઈને પડવું હોય તો વાંધો નહીં, પણ
નહીં પડવાનું એવો ખ્યાલ નહીં લાવવાનો કોઈ.
તું સારી સલાહ કે.
આ વાડીનો રસ્તો તમે જોઈ શકો છો. ચોમાસે અહીંયા તમે હાલી ન શકો, નવો ડ્રાઈવર અહીંયા કોઈ ગાડી હકાલી જ ન શકે.
अच्छा, हमको सिखा रिया है।
આ બધું રોડ કર્યો હતો, એવું બધું કર્યું હતું. આ પાછું જો વરસાદમાં આવું થઈ.
વરસાદના લીધે આ બધું ધોવાણ થઈ જાય છે અમારે.
અહીંયા એક પ્રોબ્લેમ.
આ આપણી વાડી છે,
આપણી વાડી તો દેખાડ, આપણી વાડી અહીં સરખું દેખાય નહીં.
આ આપણી વાડી
હમણાં અહીંયા ઉપર ચડી જાય ને દેખાય બધું. એમાં ટાંકો છે, તમારે કોઈ નાવ આવવું હોય તો આવ ગાડી જો.
છે, નજારો જોવો ખાલી.
આ થોડાક ટાઈમમાં આને ફાર્મ હાઉસ બનાવી નાખવાનું. જો આ નાળિયેરી બાવળિયારી વાવી દીધી,
નાળિયેરી નહીં, ખજૂરી છે આ.
ખજૂરી નાળિયેરી બધું એક જ થયું.
આપણો આ આ વાડીનો રસ્તો જોવો.
अरे कहना क्या चाहते हो?
આપણે હમણાં થોડાક ટાઈમમાં આને ફાર્મ હાઉસ જ બનાવી નાખવાનું છે. બસ હાલો આવી ગયું છે આપણે. આપણે વાડીએ તો આવી ગયા. અહીંયા જો વરસાદ બહુ આવ્યો હતો ને ત્યાં ઓલું આવું હતું બાંધવાનું,
ગમાણ નથી, ગમાણ.
ગમાણ, આપણી ભાષામાં ગમાણ કહે ને, એટલે એ વરસાદના કારણે જો અંદર કૂવામાં પડી ગઈ.
ના, કૂવો અમારે બહુ જૂનો કૂવો છે.
એટલે પાણી ખાલી થાય ઉનાળે, પછી પાછી આ હરખી દિવાલ બનાવવી પડે.
ના, કૂવો અમારે આતાવરીનો કૂવો છે.
હા, આ એક અહીંયા એક હુરાપુરા છે અને કૂવો બુવો દેખાડી દીધો છે.
પેઢીઓ દર પેઢીઓ હેલો આવે છે.
અને આ છે આપણું ટ્રેક્ટર, તમે જોઈ શકો છો. આ ટ્રેક્ટર કંપની છે આપણે આઈસર ત્રણસો અડસઠ હો. અને આ છે ઓયણી. આમાં શું શું વવાય વાવેતર?
આમાં આપણે વવાય જીરું, ચણા,
જીરો, હા, એ બધું વાવી લેવાનું અત્યારે.
ઘઉં, આવું બધું વવાય આમાં.
હા,
અહીંયા
બાકી
આપણે વાડીએ જરસા બાંધ્યા છે.
આપણી વાડીએ જલસા જ છે. જો બે બે નથી રાખતા આપણે, આપણે ગાયું જ રાખે.
એક દેશી ભેંસ, એમ કે એક દેશી ગાય છે, દૂધ ખાવા ખાલી.
હા, બાકી કપા સારો કોળી ગયો, વીણ વીણવાનું બાકી. આ મજૂર વીણતા નથી.
આને કહેવાય બગલો. જો
તમે તો કોઈ દી જોયો નહીં હોય.
મેં તો જોયો, બાકી ટાંકો જોવો હોય તો દેખાડું.
अच्छा।
ટાંકો તો અત્યારે ખાલી છે, તમને દેખાડી દઉં. આમાં બહુ નાયા અમે. ટાંકો અત્યારે ખાલી જ છે, આ એટલો ખાલી છે. જો આ બાંધેલું છે, આ નાવા હાટું જ બાંધેલું હતું. હવે અત્યારે શિયાળો છે એટલે નવાય નહીં, બાકી પૂરું થઈ જાય અત્યારે. ગામડે પાસે ઠંડી બહુ પડે એટલે અત્યારે કંઈ નવાય નહીં. હવે આપણે ઘર બાજુ જાય. રોદા બહુ હોય અહીંયા, ખરાબ ભૂંડા રોદા. આ વાડીના રસ્તે આવું બહુ હોય છે. આપણું કાઠિયાવાડ
નામ છે જોજો. અહીં અમારા ગામનો જૂનો જૂનામાં જૂનો કૂવો છે,
આ જૂનામાં જૂનો કૂવો છે. અને આ ઓલું કેને કે ગામનો અવેડો, ગામના નાના હતા ત્યારે અવેડાને ડટા કાઢતા ને કે આ એ અવેડો જ છે.
ઘાટ છે.
નાનપણમાં ડટા કાઢ્યા છે.
આ અમારી નદી છે મેન.
સાડા બાર થઈ ગયા, જમી બમી લીધું. હવે અમે ત્રણેય ભાઈ જાય છીએ જસદણ, થોડુંક કામકાજ છે એટલે આ બે અને હું ત્રણેય જઈ જસદણ. હાલો અત્યારે અમે વાવડા ગામમાં પૂગ્યા, પણ અત્યારે બધું આખું વાવડા હોતું છે. રીંગણા ખાઈને બધા ઉઈ ગયા છે. ગામમાં કોઈ જોવા જ નથી મળતા. વાવડા ગામમાં બધા પૂછતા ભાઈ જો આને મોઢે બાંધી દીધો. અને આપણા ભાઈ જો ચશ્મા પહેરી લીધા, હીરો લાગે ને એકદમ. જો એક ભાઈ જોવા મળ્યા ખરા, જો તમને દેખાડું, જો આયલા જાય એ ભાઈને કઈ તમને વીડિયો લઈ લીધા. એમ તો અહીંયા છે જો છકડો કાઠિયાવાડનો, કઈ ઘટે જ નહીં, ઉડે તો જા. આપણે આ સરદાર વલ્લભભાઈ પટેલ, આ વાવડાનો ગેટ જોઈ લ્યો. બાકી હા હાલતો ચાલતો છોકરો, ઓલો ઓલો ઊભો હતો, હાલતો ચાલતો છોકરા ભણી ભણીને આવી ગયા.
આવડા ગામમાં ખાડી કેદુની છે, આમ નામ જ છે ઘણા કેટલાય વર્ષોથી.
તો અમારું ગુજરાત આ ડુંગળી બુંગળીનું વાવેતર છે. તમારી બાજુ ડુંગળીનું વાવેતર કેવું છે?
એ કોમેન્ટ કરજો. શેણાની સુગંધ એક નંબર આવે જો. શેણા બીણા હમણાં થઈ જા. ક્યાંય વાહે જો બે જુગલબંધો હેલા જાય, તમે જોવો હોય. ડુંગળી બુંગળી થઈ ગઈ હો. જો તો ક્યાંક તો કહી ગયો, આપણે મોકલાઈ દેવું ડાયરેક્ટ. યાર્ડ બારમાં આવે ને તો હું તમને ડાયરેક્ટ મોકલાઈ દઉં. હાલો, હવે આ ગામ આવ્યું છે કલોરાણા. ગામમાં આવી ગયા. ગામમાં જોવો તમે, જોયા રાખો, આવું બધું છે.
પ્રાથમિક શાળા.
પ્રાથમિક શાળા બધે ગામમાં હોય તો અહીંયા છે, જોવા આવી. આ કબૂતરો બાકી આ બસ સ્ટેન્ડ છે. આ બસ બસ તો આવતી નથી, બાકી બસ સ્ટેન્ડ બનાવી નાખ્યું. પેલા આવતી.
બધે બધા ગામમાં એવું છે કે ભાઈ બસ સ્ટેન્ડ બની ગયા છે,
બસ સ્ટેન્ડ તો છે અમારા બાજુ, પણ બસો ઓછી આવે. પેલા આવતી, હવે તો આવતી જ નથી.
આવતી જ નથી.
પેલા આવતી, હવે
ખાવાનું બાકી છે.
શકો છો તમે, થોડાક વર્ષો પહેલા આને ઉપરનું જે માથું રહ્યું ને એ હેઠે આવી ગયું હતું. કંપની
ફૂલ લોડેડ હો.
લોડેડ જ આવે, ચીઝ લોડેડ જ આવે આ વસ્તુ. ખાલી તો
જોઈ લ્યો, આવું બધું છે અહીંયા. આપણે જસદણ પહોંચી ગયા છીએ. આ એક રિલેટિવની દુકાન છે મોબાઈલની. હાલ અમે સ્ટુડિયોમાં આવ્યા છીએ, રેડિયો સ્ટુડિયો કરીને તમે જોઈ શકો છો. આ સ્ટુડિયોમાં ચશ્મા પહેરીને વિડીયો ભાઈ સારો લાગુ ને ચશ્મા પહેરીને તમે જ કહો.
દસમા પેન પણ લાગતું લેતો રક્ષા.
હાલો સ્ટુડિયો સ્ટુડિયોનું કામ પતી ગયું.
હા,
ફોટા ઓર્ડર આપી દીધા છે મેરેજના. હવે પૈસા થોડા એડ કરવાના એટલે જાય એટીએમ મશીન આવ્યા.
એમ ઈ હું એની ને એમ કે ચાર પાંચ તમારી થાય અને એક આપણો ફેમિલી ફોટાની થાય.
એસબીઆઈનું એટીએમ મશીન છે. હા ભાઈ, શું કરાવવા આવ્યા? મજાક કરી નાખી,
Are you comedy me?
કેમ આમ તો ઉભી રહેવા ઉભી ફોન કરું થઈ ગયો તારો.
પૈસા નાખવા આવ્યા.
તો હું કે હું આ વારંવાર બોલતો
આ એટીએમ મશીન બંધ છે, આ એ બંધ છે. આ એટીએમ મશીન છે પણ આમાં કેટલા એટીએમ મશીન છે એ જ નથી ખબર પડતી.
આ વયસમાં વાત કરી હાલે.
જો
આ પતંગ આવું છે.
આપણી દુકાનનું મીઠું અહીં પડ્યું છે, તમારે જોતું હોય તો, ઘટતું હોય તો લઈ જજો મીઠું.
આ મીઠું જે એવું છે કે જે આઈસ્ક્રીમ આઈસ્ક્રીમની કોઠી બનાવતા હોય ને એની માટે આ મીઠું કામ લાગે.
આઈસ્ક્રીમમાં મીઠું આવે? નવાઈ છે હો, આઈસ્ક્રીમમાં મીઠું નાખવા મળ્યા. જોવો ખરા, ખાંડનું તો સમજ્યા હતા.
આઈસ્ક્રીમને ઠંડુ ઠંડુ કરવા માટે સાઈડમાં મીઠું નાખીને એને બરફ સાચવવો પડે.
ઓહો, આને આઈસ્ક્રીમની જાજી જાણકારી છે. આપણે એસબીઆઈમાં તો ગયા જ હતા એટીએમમાં પૈસા નાખવા, હવે બાકી હતું તો એચડીએફસીમાં આવી ગયા. જો આને શું દખ થયું? ટૂટું ટૂટું ચાલુ કર્યું. આપણે જસદણથી તો આવી ગયા. અત્યારે દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો એટલે દીવાબત્તી કરી નાખી.
મિત્ર દૂધ ભરાવા આવી ગયો છે. જો, આ આપણો મિત્ર છે જે હાવ લુખીનો છે. આવો ભાઈ બેઠા બેઠા કરે છે. હા ભાઈ, ઓલામાં ઘી છે, ઓલામાંથી લઈ લ્યો, પેલા ડબલામાંથી.
હા, એવું છે. હું આમ જ મેં કીધું છે,
હા, ના ના, તમે આજ પહેલી વખત આવ્યો ને, કાલે અમદાવાદ થયો ને એટલે તમને ખબર ન હોય.
મને હમણાં ભૂલાઈ ગયું.
હું તારથી એક અઠવાડિયું વહેલો આવી જઈશ અમદાવાદ, એટલે મને ખબર છે થોડી થોડી. અને જો આ આવી ગયો છે ભાઈ, આ મિત્ર આવી ગયો આપણો. હાય કરી દે ભાઈ. બસ. તો એવું છે કે ભાઈ આપણે સુગંધીદાર અગરબત્તી કાઢવી છે.
કાઢી લીધી છે.
આ ભાઈ નથી ખબર કે ભાઈ સુગંધીદાર અગરબત્તી નથી. હું આપું અગરબત્તી સુગંધીદાર જ હોય. લે ભાઈ, બે અગરબત્તી ઓલામાંથી લઈ લે ને એક અગરબત્તી, બે અગરબત્તી મને પાછી આપે એમાંથી. કેમ કે સુગંધીદાર અગરબત્તી અને આમ અલગ જ ખુશ્બુ હોય.
હમ હમ
નગારું છે, જોઈ શકો છો. એમાં પેલા નગારું પ્લસ આપણું ટેપ છે, બે ઉપર સીડિયા છે, એક એમ્પ્લીફાયર પેરમાં પડ્યું હોય જ્યારે કાંઈ પ્રોબ્લેમ પડ્યો હોય ત્યારે. હા ભાઈ, જુઓ અત્યારમાં હવે ધૂપ કરશું. જુઓ, ગૂગલ લઈ દીધો છે.
અત્યારે મારા રાયપર ગામે હોઈ ગયું મિત્રો. મારા ગામમાં અત્યારે કોઈ ન જોવા મળે. જો એક આ બે જોગિંદર હાલ્યા જઈએ. આપણો વિડીયો રાતે શું ફોટો પાડે. હોઈ જાને એલા, ફોટા પાડવાની દે અત્યારે રાતે. હોવાના ધંધા શેની સ્નેપ? આ સ્નેપ પર યાર ખૂટતા નથી. સ્નેપ સ્નેપ જ કર્યા રાખે આખો દી. મિત્રો, આજનો વ્લોગ અહીંયા વિરામ લઈએ. બાકી મળશું નવા વ્લોગમાં. આ વ્લોગમાં લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરવાનું ભૂલતા નહીં. બાકી હાલો, કહી ગયો કે મળશું નવા વ્લોગમાં. હાલો ડાયરાને રામ રામ.